Local crime branch Vadodara, ગ્રામ્ય વડોદરા તાલુકા કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમમાં આવેલ નેશનલ હાઈવે નંબર 48ના ટોલનાકા પાસે રામદેવ હોટલની સામે ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહી વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં ભૂપતભાઈ વિરમભાઈ, ખોડાભાઈ રાણાભાઈ, કનુભાઈ હરિશ્ચંદ્રસિંહ તથા પ્રવીણસિંહ પોલીસ હતા. તે દરમિયાન ટેલર નંબર MH 40 AK 7811માં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશીની પેટી કુલ 363 બોટલો નંગ 6456, કુલ કિંમત રૂપિયા 18,67,152નો તથા મોબાઈલ ફોન નંગ 3, કિંમત રૂપિયા 15,000 તથા ટેલર નંબર MH 40 AK 7811, કિંમત રૂપિયા 15 લાખ તથા ટેન્કરના કાગળોની ફાઇલ કિંમત રૂપિયા તથા જીપીઆરએસ કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 33,87,152ના મુદ્દામાલ સાથે પ્રમોદ ઉકડેરાવ રામધામ રહે આંજડો, તાલુકો કારંજા, જિલ્લો વર્ધા, મહારાષ્ટ્ર તથા ક્લીનરે પોતાનું નામ અજય રમેશ ઉગઈ રહે મરકસુર, તાલુકો કારંજા, જિલ્લો વર્ધા, મહારાષ્ટ્રનાઓ પકડાઈ ગયેલ હોય. તેમજ આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેલરમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર સુનિલ, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, તે વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર તથા તપાસમાં જણાઈ આવે તો તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહી એક્ટ કલમ 65A, 81, 83, 98, 116 મુજબની ફરિયાદ Vinodsinh Kishansinh, Police constable, local crime branch Vadodara, ગ્રામ્ય વડોદરા નાવની ફરિયાદ તેમજ કબજે કરી મુદ્દામાલનું પંચનામું, મુદ્દામાલ તથા આરોપી સામે ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.